હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન એન્ડ બ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. ફરસી પુરી બનાવવા માટે મેં અત્યારે રવાનો ઉપયોગ કર્યો છે, જે એકદમ ઝીણું આવે છે તે મેં રવો લીધો છે. તમે રવાની જગ્યાએ સોજી પણ લઈ શકો છો. તો અત્યારે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર આપણે અત્યારે બે વાટકી રવો લીધો છે, તો એક વાટકી રવો મિક્સરની અંદર લઈ લઈશું અને મોટો મિક્સર જાર છે એટલે આપણે બીજી વાટકી પણ અંદર એડ કરી દઈશું અને આને પીસી અને આપણે ફાઇન પાવડર તૈયાર કરીશું. તો રવાને મેં સારી રીતે પીસી લીધો છે, તો એકદમ ઝીણો એવો પાવડર જેવું તૈયાર થયું છે. તો તમે સોજી લો કે રવો લો, આપણે આ રીતે તેને પીસી અને એકદમ ઝીણો પાવડર તૈયાર કરવાનો છે. તો હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તો પીસેલા રવાને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લીધો છે. તો હવે તેની અંદર આપણે થોડા મસાલા એડ કરીશું. તો અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું. સાથે આપણે કાળા મરીનો પાવડર લીધો છે, અડધી ચમચી જેટલો. તેની સાથે આપણે એક ચમચી સફેદ તલ લઈશું, એક નાની ચમચી આપણે આખું જીરું લઈશું અને આપણી ફરસી પુરી એકદમ ટેસ્ટી બને તેના માટે મેં એક ચમચી કસૂરી મેથી લીધી છે, જેને આપણે આ રીતે હાથથી થોડી મસળી અને અંદર એડ કરીશું. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે ફરસી પુરી બનાવવા માટે આપણે મોણ લેવાનું છે. તો મોણ તમે ઘીનું અથવા તો તેલનું લઈ શકો છો. તો મોણ આપણે જે પણ લઈએ તેને ગરમ કરીને લેવાનું છે. તો અત્યારે આપણે આ રીતે એક વઘારિયું લઈ લઈશું અને તેની અંદર મોણ માટે અત્યારે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. તો ચાર ચમચી જેટલું ઘી આપણે લઈ લઈશું. તો અત્યારે મેં ચાર નાની ચમચી જેટલું ઘી લીધું છે, જેને આપણે ગરમ કરી લઈશું. તો ઘીને આપણે ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેને થોડું આપણે ગરમ સારી રીતે પીગળી જાય તેટલું ગરમ કરીશું. તો ઘી આપણું પીગળી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરીશું. પીગળેલા ઘીને આપણે રવા સાથે એડ કરી દઈશું. તો ઘી આપણું થોડું ગરમ છે એટલે પહેલાં આપણે તેને આ રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું ઠંડુ થયું છે તો હાથની મદદથી તેને સારી રીતે મસળી અને મિક્સ કરીશું. તો આ રીતે આપણે સારી રીતે મસળીશું, જેથી બધા જ લોટમાં સારી રીતે આપણું આ મોણ ભળી જાય.
તો મોણ આપણું મુઠ્ઠી વળે તે રીતનું થાય તે રીતે આપણે અંદર એડ કરવાનું છે. તો અત્યારે આ રીતે તમે જોઈ શકો છો મુઠ્ઠી બંધાઈ જાય છે. તો લોટમાં આપણું મોણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ લોટને બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે મેં અત્યારે એક વાટકી જેટલું પાણી ગરમ કરીને લીધું છે. તો લોટ બાંધતી વખતે આપણે પાણીને ગરમ કરીને લેવાનું છે, ઠંડા પાણીથી લોટ નથી બાંધવાનો. તો આપણે પહેલાં અડધું પાણી અંદર એડ કરીશું. અત્યારે પાણી આપણે થોડું ગરમ લીધું છે એટલે તેને આપણે પહેલાં થોડું ચમચીથી મિક્સ કરી લઈશું અને આપણે આ લોટને થોડો કઠણ રહે તે રીતે બાંધવાનો છે. તો થોડું હાથથી અડી શકાય તેટલું ઠંડુ થાય એટલે આપણે લોટને બાંધી લઈએ. તો લોટને મેં સારી રીતે બાંધી લીધો છે. તો આ લોટ આપણે બહુ એકદમ કઠણ પણ ના રહે અને ઢીલો પણ ના રહે તે રીતે આ રીતે તમે જોઈ શકો છો, મીડિયમ કઠણ એવો લોટ મેં બાંધી લીધો છે. તો હવે આપણે આ લોટને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે બાંધેલા લોટને જોઈ લઈશું. તો લોટ આપણો પહેલાં કરતાં થોડો કઠણ થયો છે. તો આપણે ફરસી પૂરી બનાવવા માટે આજનો લોટ જ પરફેક્ટ છે. તો હવે આપણે આ લોટમાંથી બે ભાગ કરી લઈશું અને આ લોટમાંથી આપણે એકદમ નાના નાના ગુલ્લા કરીશું. તો તમારે જે સાઈઝની ફરસી પૂરી બનાવવાની હોય તે રીતે તમે બનાવી શકો છો. તો અત્યારે આપણે આ રીતે નાના નાના ટુકડા કરીશું લોટમાંથી, તો બધા જ એક સાઈઝના થાય તે રીતે આપણે તૈયાર કરીશું. તો મેં આ રીતે નાની સાઈઝમાં બધા જ લુવા તૈયાર કરી લીધા છે. તો મિત્રો, તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. આપણે હજુ પૂરી પર છાંટવા માટેનો એક સિક્રેટ અને ટેસ્ટી મસાલો તૈયાર કરીશું, જેથી પૂરીનો સ્વાદ સો ગણો વધી જશે. તો આજે આપણે ફરસી પૂરીને બિલકુલ વણ્યા વગર જ બનાવવાની છે. તો તેના માટે અત્યારે આપણે જે પાપડ કે પૂરી દબાવવા માટેનું જે મશીન આવે છે તે મેં લીધું છે. તો અત્યારે આપણે જે નાના નાના લુવા તૈયાર કર્યા છે તો એકસાથે આપણે ચાર લુવાને મશીન ઉપર ગોઠવી લઈશું અને મશીનને આ રીતે આપણે દબાવીને સારી રીતે પ્રેસ કરીશું.
તો તમે જોઈ શકો છો, એકસાથે આપણી ચાર પૂરી બનીને તૈયાર થઈ છે. તો આ રીતે આપણે બધી જ પૂરીને ખૂબ જ ઓછા સમયની અંદર તૈયાર કરી શકીએ છીએ. તો પૂરી ફૂલે નહીં તેના માટે અત્યારે આપણે આ રીતે જે કાંટાવાળી ચમચી આવે છે તે લીધી છે, તેનાથી આપણે આ રીતે વચ્ચે કાણા કરી લઈશું અને બધી જ પૂરીને આપણે આ રીતે તૈયાર કરી લઈશું. જો તમારે પૂરીને આ રીતે મશીનમાં તૈયાર ના કરવી હોય તો તમે તેને વણીને પણ તૈયાર કરી શકો છો. પૂરીને વણવા માટે આપણે આ રીતે રોટલીનો પાટલો લઈ લીધો છે. તો તેના ઉપર આપણે આ રીતે થોડો લોટનો લુવો મૂકી અને તેને વણી લઈશું. તો ફક્ત બે જ વાર આ રીતે તમે વેલણથી વણશો તો પણ ખૂબ જ ઝડપથી પૂરી વણાઈ જશે. અને તેની ઉપર પણ આપણે આ રીતે થોડા કાણા કરી લઈશું. તો એકદમ સરસ એવી પાતળી આ રીતે પણ પૂરી આપણી રવામાંથી તૈયાર કરેલી વણાઈ જાય છે. તો આ જ રીતે આપણે બધી જ પૂરીને તૈયાર કરી લઈશું. અત્યારે આપણે ફરસી પૂરીને તળવા માટે તેલ ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું અને બનાવેલી પૂરીને આપણે તેલની અંદર લઈશું. તો જેટલી એકવાર તેલમાં આવે તેટલી આપણે અંદર લઈ લઈશું. હવે આ પૂરીને આપણે બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થાય અને થોડી ગોલ્ડન બ્રાઉનની થાય તે રીતે આપણે તળી લઈશું. તો બહુ વધારે આપણે તેને લાલ નથી કરવાની, પણ આ રીતે થોડો કલર ચેન્જ થાય એટલી જ આપણે તેને તળીશું. તો પૂરી આપણી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. તો આ પૂરીને તળાતા પણ બહુ વધારે સમય નથી લાગતો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બનાવેલી બધી જ ફરસી પૂરીને તળી લઈશું. બધી જ પૂરીને આપણે તળી લીધી છે. તો હવે તેના માટેનો આપણે ટેસ્ટી મસાલો તૈયાર કરી લઈએ. તો અત્યારે મેં એક ચમચી લાલ મરચું લીધું છે, તે એક વાટકીની અંદર લઈ લઈશું. સાથે અત્યારે મેં એક ચમચી ચાટ મસાલો લીધો છે, તે અંદર લઈશું. અને આપણે નાની અડધી ચમચીથી પણ ઓછો એવો સંચળ પાવડર લીધો છે, એટલે કે કાળું મીઠું, તે અંદર લઈ લઈશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલો આપણે ગરમા ગરમ પૂરીની ઉપર છાંટી લઈશું, જેથી આપણી પૂરી ખાવામાં એકદમ ટેસ્ટ બનશે. તળેલી બધી જ ફરસી પૂરી પર આપણે જે તૈયાર મસાલો કર્યો છે તે આ રીતે છાંટી દઈશું. તો ગરમ ગરમ પૂરી હોય ત્યારે જ આપણે તેની ઉપર આ મસાલાને છાંટવાનો છે. હવે આ રીતે આપણે ઉપર નીચે કરી અને મસાલો છાંટીશું અને મિક્સ કરીશું.
તો બધી જ પૂરી ઉપર આપણે મસાલાને છાંટી લીધો છે. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી તમે જોઈ શકો છો આપણી પૂરી બની છે. તો તમે પણ આ રીતે એકવાર આ પૂરીને જરૂરથી ટ્રાય કરજો. તો ફક્ત નાની બે વાટકી રવામાંથી આપણે ઘણી બધી પૂરીને ખૂબ જ ઓછા સમયમાં બનાવીને તૈયાર કરી છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.